લદ્દાખની ઊંચી, ઠંડી અને કઠિન પહાડીઓમાં સંશોધકો અને વન્યજીવ પ્રેમીઓએ પલ્લાસ કેટનો પ્રથમ ફોટોગ્રાફિક પુરાવો કેદ કર્યો છે. આ નાની પણ અત્યંત દુર્લભ જંગલી બિલાડી હિમાલયની ઠંડી અને પહાડી જમીનમાં રહેવા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. અહેવાલો અનુસાર તેને ચાંગથાંગ, હેમિસ, હનલે અને ઉલે ટોકપો વિસ્તારોમાં જોવામાં આવી છે, જે 3000થી 4800 મીટરની ઊંચાઈ પર આવેલા છે. આ રેકોર્ડ દર્શાવે છે કે લદ્દાખ આ ઓછી જાણીતી પ્રજાતિ માટે કેટલો મહત્વપૂર્ણ વિસ્તાર છે. સ્થાનિક લોકો અને સંરક્ષણકર્તાઓ હવે કેમેરા ટ્રેપ અને ફિલ્ડ ઓબ્ઝર્વેશન દ્વારા આ બિલાડીઓને રેકોર્ડ કરવામાં સક્રિય છે. આ દ્રશ્યોથી ખબર પડે છે કે લદ્દાખ માત્ર તેની સુંદર ખીણો માટે જ નહીં, પણ તેની અદ્ભુત જૈવ વિવિધતા અને દુર્લભ પ્રજાતિઓ માટે પણ કેટલું મહત્વનું છે. સાથે જ આ શોધ આપણને યાદ અપાવે છે કે આલ્પાઇન ઇકોસિસ્ટમ નાજુક છે અને તેને બચાવવા માટે પરંપરાગત જ્ઞાન અને ટકાઉ પ્રથાઓ વન્યજીવ સંરક્ષણની સાથે સ્થાનિક લોકોના રોજગારમાં પણ મદદ કરી શકે છે.